જાંબુઘોડા મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં પાર્ક કરેલી એકટીવામાં ઘૂસી ગયેલા સાપને સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં મામલતદાર કચેરીના કર્મચારીની એકટીવા પાર્ક કરેલી હતી, જે એકટીવામાં સાપ ઘૂસી જતા સાપને એકટીવાથી બહાર કાઢવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ સાપ બહાર ન નીકળતા આ સાપને રેસ્ક્યુ કરવા માટે જાંબુઘોડાના સર્પમિત્ર પંકજભાઈ પરમારને આ બાબતની જાણ કરવામાં આવતા તે તાત્કાલિક મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં પાર્ક કરેલી એકટીવામાંથી સાપને બહાર કાઢવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. ત્યારે સાપ એકટીવાના એન્જિન સુધી પહોંચી જતા સાપને બહાર કાઢવા માટે એકટીવાના પડખા ખોલી સાપને સર્પમિત્ર પંકજભાઈ પરમાર દ્વારા મહા મહેનતે સલામત રીતે રેસ્ક્યુ કરતા એકટીવા માલિકે રાહતનો દમ લીધો હતો. જ્યારે રેસ્ક્યુ કરેલા સાપને જંગલમાં સલામત સ્થળે છોડવામાં આવ્યો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODA ને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે. આભાર.